અંકલેશ્વર ખાતે પીક અવર્સ દરમિયાન થતી ટ્રાફિક જામની સમસ્યા હળવી કરવા તંત્ર દ્વારા મુખ્ય માર્ગો પર આવેલ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર ખાતે મહાવીર ટર્નિંગથી લઈ વાલિયા ચોકડીના મુખ્ય માર્ગ પર પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામની પરિસ્થિતિ વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની છે, જે સમસ્યાને કંઈક અંશે હળવી કરવા તંત્ર દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નેશનલ હાઈવેની આસપાસ થયેલ ગેરકાયદેસર દબાણોને કારણે વાહન વ્યવહારમાં અવરોધ સર્જાતો હતો. માર્ગ વિતરણ વિસ્તરણની કામગીરી માટે અંકલેશ્વર મામલતદાર, માર્ગ અને મકાન વિભાગ, બોડા અને નોટિફાઈડ એરિયા ઓથોરિટીની સંયુક્ત ટીમે આજે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તંત્રની આ કાર્યવાહીથી લારી ગલ્લા સહિતના દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. માર્ગ વિસ્તરણની કામગીરી પૂર્ણ થયા બાદ વાહન વ્યવહાર સરળ બનશે અને ટ્રાફિક જામની સમસ્યા હળવી થશે તેવી આશા હાલ તો અંકલેશ્વરના વાહન ચાલકો સેવી રહ્યા છે.
સૌને નમસ્કાર. આજરોજ અંકલેશ્વર તાલુકામાં વાલિયા ચોકડીથી સવારે રોડની આજુબાજુ જે ગેરકાયદેસર દબાણ છે તેને દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. આ માટે માર્ગ અને મકાન વિભાગના અધિકારી, નેશનલ હાઈવેના અધિકારી, ચીફ ઓફિસર નગરપાલિકા તેમજ નોટિફાઈ અંકલેશ્વરના ચીફ ઓફિસર, જીઆઈડીસીના ચીફ ઓફિસર તેમજ ટ્રાફિક પોલીસના સહકારથી આ કામગીરી શરૂ કરવામાં આવેલ છે. અંકલેશ્વર તાલુકામાં વાલિયા ચોકડી ખાતે અવારનવાર દબાણો થતા હોય તે માટે લારી ગલ્લાવાળા ના કારણે પણ અમુક સમસ્યા ઉપસ્થિત થાય છે. તેના નિવારણ માટે રોડ માર્જિનમાં આવેલ તમામ દબાણો દૂર કરવા વહીવટીતંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે વહીવટીતંત્રને જરૂર સહકાર મળે અને લારી ગલ્લાવાળા પોતપોતાની રીતે સમજી અને પોતાની જગ્યા નક્કી કરે.